ચંડોળા તળાવને નવા રૂપમાં રજૂ કરવા માટે મહાનગરપાલિકા દ્વારા ડેવલપમેન્ટની યોજના અમલમાં મુકાઈ છે. 27.53 કરોડના ખર્ચે પ્રથમ ફેઝ શરૂ થયો છે, જેમાં વોકવે, જંગલ જીમ, એમ્ફીથિયેટર જેવી વિવિધ સાઇટ સીઇંગ સુવિધાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. 29 અને 30 એપ્રિલે મ્યુનિસિપલ તંત્રએ પોલીસ બંદોબસ્ત સાથે 4000 જેટલા કાચા પાકા મકાન તોડી દઈને સરકારી જમીનમાંથી દબાણો દૂર કર્યા છે. આ કાર્યવાહી બાદ તળાવના વિકાસ માટેનો માર્ગ મોકળો થયો છે. તળાવમાં ઘોડાસર કેનાલના માધ્યમથી નર્મદાનું પાણી ઠલવાશે અને સાથે જ ગટરના ટ્રીટેડ પાણી માટે એસટીપી પ્લાન્ટ પણ બનાવાશે, જેથી તળાવમાં બારે માસ પાણી ભરેલું રહે. ચંડોળા તળાવનું રીડેવલપમેન્ટ સાત તબક્કામાં થશે અને પ્રથમ તબક્કો દાણી લીમડાથી નારોલ તરફના વિસ્તાર માટે છે. હાલ વોકવે, ખંભાતી કૂવો અને ડીપનિંગનું કામ શરૂ છે. વોકવે અને promenade, jungle gym, party plot, amphitheatre, sewage pumping station, તળાવની આસપાસ રિપેરિયન ઝોન અને વૃક્ષારોપણ. આ ડેવલપમેન્ટ બાદ દાણી લીમડા, ઈસનપુર, ઘોડાસર અને શાહ આલમના રહેવાસીઓને હરવા ફરવા માટે ખાસ કાંકરિયા જવું ન પડે એવું તળાવનું કાયાપલટ થશે અને પ્રોજેક્ટ પછી આ વિસ્તાર નવો ટુરિઝમ હબ બની શકે છે. અને મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગે તળાવની હદ નક્કી કરવાની કામગીરી શરૂ કરી છે અને દશા માતા મંદિર તરફથી તળાવને દિવાલથી બંધ કરવામાં આવશે, જેથી ફરીથી દબાણ ન થાય.